એક વાત સમજો કે બિલાડી પણ બિચારી બાળકને પકડે અને બાળકને પકડીને કૂદતી હોય તે વખતે બિલાડીનું બાળક પોતાની માતાને લભુરિયા ભરે કે કરડવા જાય તો એને છોડવી પડશે. તો તેણે કાંઈ કરવાનું નથી એવું મતલબ એનું નથી થતું. એ આપણે ખોટું સમજી ગયા કે આપણો તો ધર્મી સંપ્રદાય છે, આપણો ધર્મ સંપ્રદાય ક્યાં છે, આપણે તો ધર્મી પરાયણતા થવું જોઈએ. ધર્મી પરાયણ થવામાં ધર્મીને તમારે અનુકૂળ થવું પડશે. ધર્મી જે કાંઈ તમારાથી કરાવવા માગતો હોય તે તમારે કરવું જોઈએ, બીજી ખોટી ખટપટ તમારે ન કરવી જોઈએ. ધર્મી તમને કહેતો હોય કે ઘરમાં તમે સેવો તો તમારે હવેલીમાં ન ભટકવું જોઈએ. ધર્મી તમને કહેતો હોય કે તમારા ઘરમાં બિરાજતા સ્વરૂપને તમે સમર્પિત થાઓ તો તમને હવેલીમાં સમર્પણ ન કરવું જોઈએ. ધર્મી તમને કહેતો હોય કે તમે તમારે માથે જે સ્વરૂપ બિરાજે છે એની ભક્તિ કરો, તમે એને છોડીને બીજા ઠાકુરજીની ભક્તિ કરો. જેને પરણ્યા નથી એને ચાહી રહ્યા છો, જેને ચાહી રહ્યા છો એને પરણ્યા નથી. આવું દાંપત્ય કેટલા દિવસ નભે? જેને પરણ્યા તેને ચાહતા નથી, તમારી ઘરમાં જે બિરાજી રહ્યો છે. જેને ચાહો છો તેને પરણતા નથી, પરણી શકતા નથી પાછા. તેમાં ત્યાં તમે ભળવાનો અધિકાર નથી. ભીતર પગારદાર નોકરોને અધિકાર છે, તમને અધિકાર નથી. એટલા જ તમે નકામા હો તો એને ચાહવાથી ફાયદો શું? તો આપણે ધર્મી સંપ્રદાયની વાત કરીએ છીએ, પણ એવી શરણાગતિ લેવાથી ફાયદો શું કે જેની તમે શરણાગતિ લેતા હો એના પાસે રહેવાનો તમને અધિકાર નહીં, એને અડવાનો તમને અધિકાર નહીં, એના ચરણ સ્પર્શ કરવાનો તમને અધિકાર નહીં. બોલો, વૈષ્ણવો હવેલીના ઠાકોરજીના ચરણ સ્પર્શ કરી શકે? હરિજન મંદિર પ્રવેશ નિષિદ્ધ છે, તેમ તમારો એ મંદિર પ્રવેશ નિષિદ્ધ છે. પગારદાર નોકરોને મંદિર પ્રવેશ છે, તમારો મંદિર પ્રવેશ નિષિદ્ધ છે. બહારથી દર્શન કરો. હવે તમે હરિજન હો કે નહીં પણ તમને ટ્રીટ તો હરિજનની માફક કરવામાં આવી રહ્યા છે. અને તમે કહો છો કે અમારો ધર્મી સંપ્રદાય છે. ધર્મી ક્યાં છે? ધર્મીને સ્પર્શ કરવાનો તો તમને અધિકાર છે નહીં. એને તમે ધર્મ સમજી રહ્યા છો, પુષ્ટિ સમજી રહ્યા છો, એને તમે શરણાગતિ સમજી રહ્યા છો, એને તમે સમર્પણ સમજી રહ્યા છો, એને તમે સેવા સમજ્યા. જેને તમે અડવાનો અધિકાર નથી એની સેવાનો અધિકાર તમને થયો કેવી રીતે? કોઈક એવી છોકરી તમને પરણાવી દે કે એવો છોકરો તમને પરણાવી દે કે અમે તમને પરણાવી રહ્યા છે પણ એને અડતા નહીં, નહીં તો અબડાઈ જશે. અરે તો છોકરી કે છોકરો પરણાવો ને એને અડવાનું ન હોય ને અડવાથી અભડાઈ જતું હોય તો એ પછી પતિ કે પત્ની કહેવાશે કેવી રીતે? કોઈ દિવસે તો ભલા માણસો બુદ્ધિ વાપરીને સોચો કે એવું કોઈ દિવસે દાંપત્ય ધર્મ હોઈ શકે?
તમે ઘાસ નથી ખાતા, અન્ન ખાઈ રહ્યા છો. આટલું તો વિચારો કે જેને અડતા અભડાઈ જતો હોય એ તમારો સ્વામી કેવી રીતે થઈ શકે? જો તમારી બૈરી તમને એમ કહેશે કે અડશોમાં મને, હું અભડાઈ જઈશ, તો તમારી બૈરી થઈ શકે? આપણે ખોપડીનો દિવાલો કાઢ્યો છે મહાપ્રભુજીના સિદ્ધાંતને સમજમાં, તેથી આવી ઉલટી વાતો આપણે ગળે ઉતરી ગઈ. જો ખરેખર આપણે અધિકારી હોઈએ, ખરેખર આપણું સમર્પણ એ ઠાકુરજી સાથે થયો હોય, તો હટાવ નોકરોની બટાલિયનને, વૈષ્ણવોને સેવામાં નવડાવો, નિસ્વાર્થ ભાવથી સેવા કરશે. મેં આજ સુધી ક્યાંય પણ કોઈક વૈષ્ણવને ફૂલમંડલી ભરવાના પૈસા લેતા ન જોયા. સમાધાની 30% પૈસા લેતો હોય છે, સમાધાનીના મુખિયા નેગના પૈસા લેતો હોય છે, પગાર લેતો હોય છે. હિંડોલા ભરવાના, સાંજી ભરવાના, માલા ભરવાના વૈષ્ણવ બિચારા સામેથી પૈસા આપે છે, સામેથી પૈસા આપે છે કે અમે માલા ફોવા, ફૂલ આપે છે. મજેદાર વાત છે કે ફૂલ કોના પૈસાના? વૈષ્ણવોના. હવે વૈષ્ણવોના પૈસાથી લીધેલા ફૂલની માલા બનાવવામાં પણ પાછા વૈષ્ણવોથી પૈસા ઉઘરાવવામાં આવે છે કે માલા બનાવવી હોય તો એટલા પાછી ન્યોછાવર લાગશે. અને પાછી માલા બનાવી ન્યોછાવર આપીને તે પછી માલાને ઠાકુરજી પાસે પહોંચાડવી હોય તેનાય પાછી ન્યોછાવર અલગ હોય છે. ડગલે પગલે ન્યોછાવર ન્યોછાવર ન્યોછાવર, તમે રૂપિયા ઉપર ન્યોછાવર થઈ ગયા છો, ઠાકુરજી ઉપર ન્યોછાવર નથી થયા. એ વાત તમારે સમજવી પડશે. કાંઈક ગોટાળો છે આમાં, કાંઈક મોટો ગોટાળો છે જે સમજફેર થઈ ગઈ છે, ધર્મ સંકટ ઊભો થઈ ગયો છે કે જેની તમે આટલી બધી સેવા કરી રહ્યા છો, આટલી બધી સેવા કરી રહ્યા છો, એને તમે અળવાનો અધિકાર નથી. એ તમે જો એમને અળો એ સ્વરૂપને તો એ સ્વરૂપ અભડાઈ જાય અને પાછું તમને સેવકમાં તમને જે છે તે સેવા કહેવામાં આવે છે ને એને પગારદાર જે નોકરો છે, જે સેવક નથી સાચા, સામે પૈસા લઈ રહ્યા છે સેવા કરવાનો, એ તો સેવા ક્યાં કરી રહ્યા છે? નોકરી કરી રહ્યા છે, એને અડવાનો અધિકાર છે. ઘરની બાયરી જો આવું કરે ને તો વ્યભિચાર કહેવાય. કે પતિના અડી ન શકે, પત્ની અડી ન શકે અને પરાઈ અડકી જાય, પગારદાર પૈસા લેનારી, તો વ્યભિચાર કહેવાય ને. એટલે આપણી સમજફેર થઈ ગઈ છે, મોટો ધર્મ સંકટ ઊભો થયો છે પુષ્ટિ માર્ગમાં આ સમજફેરને કારણે. એ સમજફેર ઉપર આપણને સમજફેર આપણને દૂર કરવી પડશે.
ધર્મ સંપ્રદાય હોય કે ધર્મી સંપ્રદાય હોય, ધર્મ શરણાગતિ હોય કે ધર્મી શરણાગતિ હોય, ધર્મ સમર્પણ હોય, સમર્પણ ધર્મ હોય કે ધર્મી સમર્પણ હોય, ધર્મ સેવા હોય કે ધર્મી સેવા હોય, ધર્મ ભક્તિ હોય કે ધર્મી ભક્તિ હોય, દરેકમાં આ વાત કાયમ રહેશે, કાયમ રહેશે અને કાયમ રહેશે કે જે જેનો અધિકારી છે એને સ્પર્શ કરવાનો તો અધિકાર હોવો જ જોઈએ, નહીં તો એ અધિકારી જ નથી. શિવાલયમાં તમારે બિલ્વપત્ર ચઢાવવું હોય તો તમને ચઢાવવાની છૂટ છે, અહીંયા તમને છૂટ નથી. અને છતાંય તમને કહેવામાં આવે છે કે તમારા પૈસાથી બધો સેવા કાર્યક્રમ ચાલી રહ્યો છે, કરનારા પાછા સેવક નથી પુષ્ટિ માર્ગના, નો પગારદાર નોકરો છે. પ્રોફિટ એમના વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ થતો નથી, મહારાજ લઈ જાય છે. તો આનો છેડો કેવી રીતે આવે? આ પ્રક્રિયાનો છેડો કેવી રીતે આવે તો સમજો. કોઈ 30% કમિશન ખાઈ રહ્યો છે, કોઈ 40% કમિશન ખાઈ રહ્યો છે, દરેક વાતમાં કમિશનો ખવાય છે. એ શું સેવા કહેવાય? ન કહેવાય સેવા. ઓછામાં ઓછી મહાપ્રભુજીએ તો એવી સેવા ક્યારે પણ વિચારી જ નહીં હોય. એટલું તમે ગ્રંથો જોશો તો તમને પોતાને સમજ પડશે, આ મહાપ્રભુજીએ ઉપદેશેલ સેવા નથી, આ કોઈ ભલતી જ પ્રકારની સેવા છે, જેનો નથી પુષ્ટિમાર્ગમાં ઉલ્લેખ, જેનો નથી શાસ્ત્રમાં ઉલ્લેખ, નથી જેનો નીતિમાં આપણે કોઈ જસ્ટિફિકેશન કે નથી કાનૂની જસ્ટિફિકેશન. આ તો એક આંધલે બહેરું કૂટાઈ રહ્યું છે. તેથી સત્યંતુ સમદર્શનમ, જો આપણી શરણાગતિ, જો આપણું સમર્પણ, જો આપણી સેવા, જો આપણી ભક્તિ સત્ય હોય તો સમદર્શિતા પ્રકટ કરવી જોઈએ કે જે નોકર કરી શકે છે તો વૈષ્ણવ શા માટે નથી કરી શકતો? ને વૈષ્ણવ જો નથી કરી શકતો તો પગારદાર નોકર કેવી રીતે કરી શકે સેવા? જો પગારદાર નોકર ન રહી જાય સેવામાં તો સેવાના આટલો મોટો તામઝામ કોઈ મહારાજથી નભે એવું નહીં. મહારાજથી તો ન નભે, મહારાજશ્રીના પિતૃચરણથી ન નભે અને પિતામહ ચરણથી પણ ન નભે એવી સ્થિતિ છે. કોઈ મહારાજની વહુજી તૈયાર નથી. આજે વહુજીઓ તલાક આપી દે છે સેવા કરનાર મહારાજને. હો, હમણાં રિસેન્ટલી એક તલાક થઈ ગઈ એ બાબતના કે ના ના, આવું બધું હોય તો મારે નથી પરણવું મહારાજને. પહેલા વહુજીઓ લાલાયિત રહેતી હતી મહારાજને પરણવાને માટે, પણ હવે વહુજીઓએ તલાક આપવા માંડી છે મહારાજોને એ કારણથી કે ના ના, આ બધો તો પૂજારીનો ધંધા, અમારે પૂજારી નથી થવું, એના કરતાં અમે પોતે નોકરી કરીને કમાઈને ખાશું. સાદી સગાઈ ભાંગી જતી હોય છે આ બધો પ્રકાર જોઈને. નવી ભણેલી ગણેલી લાલીઓ વહુજીઓ તલાક આપી દે છે. એટલે કાંઈક આંધલે બહેરું કૂટાઈ ગયું છે સદંતર. આપણે સમજી નથી રહ્યા. જે દિશામાં આગળ વધી રહ્યા છે તે મહાપ્રભુજીએ ચીંધેલી દિશા નથી. જે દિશામાં આગળ વધવા માંગીએ છે એનો મહાપ્રભુજી નિષેધ કરે છે. જે દિશામાં મહાપ્રભુજી વિધાન કરે છે તે દિશામાં આપણને શું કનડગત છે એ આપણે આપસમાં બેસીને જો ખુલાસાપૂર્વક નિખાલસ વિચાર ન કરી શકીએ તો આ માર્ગનું શું થશે? તમારું મારું જે થવાનું હોય તે થશે, પણ આ માર્ગનું શું થશે એ આપણે શાંત ચિત્તથી વિચારવું પડશે શરણાગતિના શિબિરમાં. તેથી આ પ્રશ્ન પ્રસક્ત થાય છે કે જો પ્રમાણ હોય, આપણો માર્ગ પ્રમાણનો માર્ગ હોય, તો કોઈ પ્રમાણ કોઈ દિવસે પ્રમેય ન હોય જેનો, એવા વસ્તુને આપણે પ્રમાણ કહી શકતા નથી. જે પ્રમેય હોય, માર્ગ હોય આપણો, તો એનો કોઈકને કોઈક પ્રમાણ ન હોય તો એવી વસ્તુને આપણે પ્રમેય કહી શકતા નથી. કોઈ જો આપણો સાધન માર્ગ હોય તો કોઈ પણ જે સાધન જેનું કાંઈ ફલ ન હોય તેવો સાધનને સાધન કહી શકાતું નથી. અને જો આપણો માર્ગ ફલાત્મક માર્ગ હોય તો કોઈ પણ ફલને ફલ કહી શકાતું નથી જ્યાં સુધી એનો કોઈકને કોઈક સાધન ન હોય. અંતર એટલું જ પડશે મરકટ ન્યાયનો કે માર્જારી ન્યાયનો, એટલે વાંદરીના ન્યાયનો કે બિલાડીના ન્યાયનો. વાંદરીના ન્યાયમાં ફરક એટલો જ છે કે વાંદરીનો બાલક વાંદરીને પકડી રાખે છે અને વાંદરી પણ એને કૂદકો લગાવવામાં સહાય થાય છે. એમાં 50-50 નર અને નારાયણનો એકબીજાને સહયોગ છે. અને એમાં જે માર્જારી ન્યાય છે એમાં 75% બિલાડીનો રોલ છે અને 25% બિલાડીના બાલકનો રોલ છે કે જે વખતે કૂદકો મારતો હોય તે વખતે એને કરડે નહીં, એને લભુરિયા ન ભરે, એને નખોરિયા ન ભરે, એટલું ન ભરે તો એ સરખી રીતે કુદાવી શકે છે. આપણા પ્રભુ પણ આ સંસારની જે ખીણ છે એમાંથી આપણને કુદાવીને નિત્ય લીલામાં લઈ જઈ શકે છે. પણ જો તમે પ્રભુને તમારા ધંધાકીય મનોવૃત્તિથી કરડો નહીં, તમારી લાભ કામનાથી વૃત્તિથી, લાભ પૂજાર્થ યત્નથી તમે તમારા પ્રભુને જ નખોરિયા ન ભરતા હો તો તમને પ્રભુ કુદાવી જશે માર્જારી ન્યાયથી. વરના તો એવું નહીં સમજતા કે સર્વસાધનહીનસ્ય પરાધીનસ્ય પર સર્વતઃ પાપપીનસ્ય દીનસ્ય શ્રીકૃષ્ણ શરણમ મમ. શ્રીકૃષ્ણ ખરેખર તમારો આ સ્થિતિમાં શરણ છે, પણ એ શરણ ક્યારે થશે કે જ્યારે તમે શ્રી કૃષ્ણને સર્વવિધ રક્ષક માનતા હશો, શેઠિયાઓને રક્ષક નહીં માનતા હો, મનોરથીઓને રક્ષક નહીં માનતા હો, તમારી શરણાગતિના કમિશન એજન્ટોને રક્ષક નહીં માનતા હો, ફક્ત પ્રભુ પ્રભુ અને પ્રભુને જ જો તમે શરણ માનતા હો તો પ્રભુ તમારી રક્ષા કરી શકશે. અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સ બ્રહ્માસ્ત્ર ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત નિર્મમા. એ મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે જે પ્રભુની તમે શરણાગતિ લઈ રહ્યા છો એના ઉપર અવિશ્વાસ નહીં કરતા. શ્રદ્ધાથી તમે એની શરણાગતિ સ્વીકારી, પણ એના ઉપર અવિશ્વાસ નહીં કરતા. અવિશ્વાસ તમને ક્યારે થશે? કે જ્યારે તમને જે પ્રાપ્ત થઈ રહ્યું છે એનાથી તમે સંતુષ્ટ નથી, અથવા જે તમને પ્રાપ્ત નથી થઈ રહ્યું એના બાબતમાં તમને ખોટી લાલસા તમે વધારી લીધી છે, તો તમે પછી વિશ્વાસ પ્રભુમાં નહીં કરી શકશો. કેમ કે ત્યારે તમને એ જ્યાંથી મળતું હશે ત્યાંથી તમને ટટોલવાની ઈચ્છા થશે કે આજે મારે છોકરીને બેટીજીને પરણાવવા છે, હવે ભગવાન તો આપતા નથી, તો કોઈક શોધી લાવો ને 56 ભોગના મનોરથીને. મારે આજે કાર લેવી છે, હવે ભગવાન તો કાર અપાવતા નથી, તો કોઈક એક મનોરથ કરું હિંડોલાનો, કેસરનો, ને પછી કાર આવી જશે, ટીવી આવી જશે. આ બધા પ્રકારોમાં તમે તમારા ઠાકુરજી ઉપર અવિશ્વાસ પ્રકટ કરી રહ્યા છો. કોઈ પત્ની પોતાના પતિ ઉપર આવો અવિશ્વાસ કરે કે મારો પતિ મને ટીવી અપાવતો નથી, સાડી અપાવતો નથી, એટલે જાઓ ને થોડોક પડોશીને જઈને પૂછી આવું કે કેમ છો, મજામાં છો, ઢોકલા ભાવે છે કે ફાફડા? ઢોકલા જોઈતા હોય તો ઢોકલા નહીં ભાવે તમને મનોરથી કરી દઉં, ફાફડા ભાવતા હોય તો ફાફડા ન કરી દઉં, ચૂરમા ભાવતો હોય તો ચૂરમા તમને સપ્લાય કરી દઉં, થોડુંક ટીવી તો અપાવી દો. એવા જો ચક્કર માંડવા માંડે ને પાડોશીના, તો તમને શંકા થાય કે ન થાય? એમ ઠાકુરજીને શંકા થતી હશે કે તમને મારા ઉપર કેમ વિશ્વાસ ના આવ્યો? જ્યારે તમે મને પતિ માનો છો ત્યારે મને છોડીને તમે મનોરથીના શરણાગત કેમ થઈ ગયા? જો તમે મનોરથીના શરણાગત થયા તો તમને મારામાં વિશ્વાસ નથી. તેથી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સ બ્રહ્માસ્ત્ર ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત નિર્મમ. જે પ્રભુ તમને આપે છે એનું તમે એને માણતા થાઓ અને એમાં માણવામાં તમે એટલી બધી મમતા ન વધારી લો કે ચરણ ભેટ આવતી હોય તોય ઠાકુરજીના નામની ભેટ લેશું, ઠાકુરજીના નામની ભેટ આવતી હોય તો મનોરથના નામની ભેટ લેશું, મનોરથના નામની ભેટ આવતી હોય તો ઠાકુરજીને વ્રજયાત્રા પધરાવીને ભેટ લેશું, અને વ્રજયાત્રામાં પધરાવ્યા પછી પણ સંતોષ નથી થતો તો ભાગવત સપ્તાહ કરાવીને પાછી ભેટ લેશું, અને ભાગવત સપ્તાહ કરીથી પણ પાછો સંતોષ નથી થતો એટલે 108 ભાગવત સપ્તાહ કરાવશું, અને 108 ભાગવત સપ્તાહથી પાછો સંતોષ નથી થતો 10 અવતારના 10 યજમાન ઊભા કરીને લેશું, અને 10 અવતારના 10 યજમાન ઊભા કરીને એમનાથી આરતીના પૈસા લેશું, તેનાથી એ સંતોષ નહીં થાય તો ગોવર્ધન લીલા કરાવશું, રૂકમણી લીલા કરાવશું, અન્નકોટ લીલા. અરે શું માંડી લીધું છે, ખોપડી ખાલી થઈ જાય. કોઈ સીએ હોય તો એને આટલા બધા પેલા નોંધવાના એ જ ન મળે કે આ કેટલી બધી આઈટમમાં કેટલી બધી આવક જાવક છે, એનો ઉપાય કેવી રીતે, ટાંટિયો કેવી રીતે સરવૈયું કાઢવું.
અને તેમાંય પાછા એવા એવા ચક્કર છે હો, મજેદાર. તમે યાત્રાઓના તમે વર્ણન વાંચશો તો તમારો ચકિત થઈ જશો કે યાત્રામાં 35,000 રૂપિયા તમારે નોંધણી માટે, નામ નોંધણી માટે, બહુ સારી વસ્તુ છે. 35,000 આપીને તમે નામ નોંધાવ્યો. દરેક બેઠકજીમાં ધોતી, ઉપરના ચાંદીની ઝારી અને સૂકો મેવો તમારે સેવા કરવાની રહેશે. એ કરી લે વૈષ્ણવ, ચાલો, કેમ કે વ્રજમાં થઈ થઈને બેઠક કેટલી? 20-25. પાછું દરેક બેઠકમાં તપેલી કરવાની. હવે મહારાજની આખી તપેલીના 5,000. મહારાજ છે કે કોઈ ભીમ? આટલું બધું ખાય 5,000નું એક તપેલીમાં? એટલો કેટલો મોટો પેટ છે મહારાજનો કે 5,000ની તપેલી. અને પાછું એમાં એમ કહેવાય છે કે 5,000 ન ભરી શકતા હો તો 2,500-2,500ના બે આવી જાઓ તોય ચાલશે. અને 2,500ના ના આવતા હો તો 1-1 હજારના પાછા 4 આવી જાઓ, 5 આવી જાઓ, તે ચાલશે. ચાલો તે જમા કરાવી દઈએ. પાછા સાંજના ઘરમાં તપેલી નોખી. શું ધંધો છે, કઈ ખબર જ નથી પડતી કે આનો છેડો કેવી રીતે આવશે. કાલે તો એવું થશે કે કટોરીના પાછા 100 રૂપિયા, ચમચાના 2 રૂપિયા, હિંગના 4 રૂપિયા, રાઈના 8 રૂપિયા. તપેલી છે. શું છે મહારાજની તપેલી? કઈ તપેલી ખબર જ નથી. તપેલી છે કે તપેલો છે, શું છે? કેટલું બધું સમાવી લેવા માંગો છો? એ નાનકડી તપેલીમાં આટલું બધું ભેગું કરાવાય? પ્રાપ્તમ સેવેત નિર્મમનો આ આશ્રય ભાવ છે. ટોટલ અવિશ્વાસ ઠાકુરજી ઉપર પ્રકટ થઈ રહ્યો છે કે જે તમને મળી રહ્યો છે એમાં તમને વિશ્વાસ નથી. એને આપણે શરણાગતિ સમજતા હોઈએ તો એ શરણાગતિ થઈ શકતી નથી. આને આપણે સમર્પણ સમજતા હોઈએ તો આ સમર્પણ થઈ શકતો નથી. આને સેવા સમજતા હોઈએ તો આ સેવા નથી, આ તો એક્સપ્લોઇટેશન છે, આ ભક્તિ નથી, આ તો ભગતિ છે. મૂળમાં ધર્મ સંપ્રદાય છે કે ધર્મી સંપ્રદાય છે, આ બધાને આ મુદ્દાની ચકાસણીઓ આપણે આજે કરવી પડશે. આજે કરવી પડશે તો આપણને મહાપ્રભુજીએ ચીંધેલો માર્ગ સાચો દેખાશે, અને નહીં તો આપણે ક્યાંક ક્યાંક રઝળપટ્ટી કરી રહ્યા છે, મહાપ્રભુજીના માર્ગ ઉપર આગળ નથી વધી રહ્યા. મન લાગે છે કે મારે જે કંઈ ધર્મ છે કે ધર્મી સંપ્રદાય છે એ બાબતનો જે ધર્મ સંકટ હતો, તેની ભૂમિકા રૂપે મારે જે કાંઈ કહેવું હતું, કડવા હશે, મીઠા હશે શબ્દો, એમાં મને કંઈ કડવા હોય તો એ વાંધો નથી ને મીઠા હોય તો એ વાંધો નથી, કેમ કે આપણે ત્યાં સંવત્સરના દિવસે કડવો લીમડો મિશ્રીમાં સાથે ખાવામાં આવે છે કે આખો વરસ આપણે જીવનની બધી કડવાહટ અને જીવનની બધી મીઠાશને માણવા માટે તૈયાર થઈ જઈએ સંવત્સરના દિવસે. તો મારી તમને અનુરોધ છે કે મેં જે કાંઈ વાત કહી હોય એમાં જે કાંઈ કડવાહટ કે મીઠાશ હોય એને સંવત્સરના કડવો લીમડો અને મિશ્રીની માફક તમે લેશો ને તો આખો વરસ પુષ્ટિ માર્ગ તમે સરખી રીતે જીવી શકશો.